ભૂલી રે પડી હું તો ભૂલી રે પડી આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી ભૂલી રે પડી હું તો ભૂલી રે પડી આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી આ ઘેલી રે બની હું તો ઘેલી રે બની આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી ઘેલી રે બની હું તો ઘેલી રે બની આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી શાન ને ભાનની ખબર ન પડી આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી શાન ને ભાનની ખબર ન પડી આજ રે સત્સંગમાં હું તો ભૂલી પડી. ક્યાં જાવું કોને કહું મનડું મૂંઝાતું ક્યાં જાવું કોને કહું મનડું મૂંઝાતું રસ્તો બતાવે મારો શામળિયો હરી આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી રસ્તો બતાવે મારો શામળિયો હરી આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. આડોશીને પૂછું પાડોશીને પૂછું આડોશીને પૂછું પાડોશીને પૂછું બે ઘડી સત્સંગમાં આવો રે બેની આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી બે ઘડી સત્સંગમાં આવો રે બેની આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. આજ તો અમારે ઘણા બધા કામ છે આજ તો અમારે ઘણા બધા કામ છે સમય આવશે તો કાલે આવશું જરૂર આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. સમય આવશે તો કાલે આવશું જરૂર આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. કામને કાજમાં જિંદગી ગુમાવી કામને કાજમાં આવી મંદિરે આવી ત્યાં તો ભક્તો જોયા આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. મંદિરે આવી ત્યાં તો ભક્તો જોયા આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ભક્તોને જોઈ મારું મનડું મૂંઝાણું ભક્તોને જોઈ મન જાણું. વાલા તારી પાડીને વાલા તાલી રે પાડીને હું તો ઘેલી રે બની. આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. વાલા તાલી રે પાડી હું તો ઘેલી રે બની. આજ રે સત્સંગમાં હું તો ઘેલી રે બની. એક તાલી પાડો તો ભવ સુધરી જાશે, સુધરી જાશે. ત્રણ તાલી પાડો તો આવે છે હરી. આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ત્રણ તાલી પાડો તો આવે છે હરી. આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. સત્સંગમાં આવી મેં તો સાદ જ પાડ્યો. સત્સંગમાં આવીને તો સાદ પાડ્યો. ક્યારે ગયો છે વાલો મોરલી વાળો? આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ક્યારે ગયો છે મોરલી વાળો? આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. દર્શન કરવાની મને લાગી છે રે લગની. દર્શન કરવાની મને લાગી છે ની. નરસિંહ મહેતાના સ્વામી રે સામળા, નરસિંહ મહેતાના સ્વામી રે સામ, મીરાબાઈના ઝેર પીનારા છે હરી. આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. મીરાબાઈના ઝેર પીનારા રે હરી.